આજરોજ વડોદરાના રેલવે સ્ટેશન ખાતે છેલ્લો ઇન્ડિયા ખૂબ ખૂબ વુમન્સ લીડ નેશનલમાં ગુજરાતની ખો ખો ટીમ પહોંચી હતી જ્યાં તેઓનું સ્વાગત સત્કાર કરવામાં આવ્યું તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ દુષ્હાર તેમજ મોઢું મીઠું કરાવવામાં આવ્યું બાર ટીમો વચ્ચે રમાયેલી સ્પર્ધામાં ગુજરાત ત્રીજું સ્થાન પ્રાપ્ત કરી બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળતા મેળવી છે આ પ્રસંગે તેમને શુભેચ્છા પાઠવવા માટે વડોદરા જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ તેમજ ગુજરાત રાજ્ય ઓલિમ્પિક એસોસિએશન જોઈન્ટ સેક્રેટરી

અને અમને અહીં વડોદરા રેલવે સ્ટેશન પર શ્રી દિનેશ વડોદરા જિલ્લા રમતગમત અધિકારી અને શ્રી લક્ષ્મણ સર દ્વારા અમારું અહીં સ્વાગત સ્વાગત કરવામાં આવ્યું છે જે માટે એમનો ડાંગરિયા ગ્રામી મેરઠ ખાતે ખેલો ઇન્ડિયા વનશ્રી રમવા ગયેલા હતા જેમાં અમે ખૂબ મહેનત કરી હતી અને અમને મહેનતના ફળ તરીકે બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો છે આવતા વર્ષે અમે આનાથી પણ વધારે મહેનત કરીશું જેના થકી અમને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થાય એવી આશા રાખી ખો ખો ની લીગ હતી સિનિયર દર્શન એ આપણી ગુજરાત ટીમ અને ગુજરાતને ગૌરવ આપીને ત્યાંથી આવી છે બ્રોન્ઝ મેડલ જીતીને મેરઠી ઉત્તર પ્રદેશ ખાતે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાર ટીમોએ ભાગ